શિનોર તાલુકાના કેટલાક ગામોમાં ગ્રામજનો તસ્કરોના ભયથી રાત્રિના ઉજાગરા કરવા મજબૂર બન્યા છે. છેલ્લા ચાર પાંચ દિવસથી શિનોર તાલુકાના અવાખલ, સાધલી, તેરસા, અચીસરા સહિતના ગામોના તસ્કરોના ભયના લીધે લોકો રાત્રિના ઉજાગરા કરવા મજબૂર બન્યા છે. સાંજ પડે એટલે કે ગામના લોકો વહેલા જમી અંધારું પડે તે પહેલાં હાથમાં લાકડીઓ લઈ ફરતા થઈ જાય છે. ત્યારે શિનોર પોલીસ પણ આ બાબતે સતર્ક બની ગઈ છે અને શિનોર પોલીસ દ્વારા પણ નાઇટ પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું છે. બે દિવસ અગાઉ અવાખલ અચીસરા માર્ગ ઉપર કેનાલ પાસે એક બાઇક ચાલક યુવાનને રોકી માર મારી બે હજાર રૂપિયા પડાવી લીધાનો પણ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેને લઈ ગામજનો સતર્કતાના ભાગરૂપે ઉજાગરા કરવા મજબૂર બન્યા છે.
શું નામ છે તમારું?
વસાવા અશોક રમણભાઈ. ગઈ અ, અવાખલ નવી નગરી.
કયો વિસ્તાર છે?
ગઈકાલે અમારા ગામમાં ચોર ઘૂસી આવ્યા હતા. ઇક્કો હતી અને એ લોકો રસ્તા પરથી અંદર ઉતરતા અમે જોયા પણ એ લોકોને. પછી આઠેક વાગે જેવા પથ્થરમારો કર્યો ઘર પાછળ ને પછી અમે ગ્રામજનો ભેગા થઈને પાછળ ગયા, ઘ- અમારે જે ભૂકી છે એ બાજુ, એ પાછળ તપાસ કરી તો એ લોકો એ બાજુ હતા. પછી અમે ગ્રામજનો ભેગો થઈને એ લોકોને ભગાયા તો એ લોકો પાછળ ખેતર પાછળ ભાગી ગયા બધા. અને પછી એકવાર ભગાયા પછી પાછા અમે ફળિયામાં આવી ગયા. પછી પાછા એ લોકો બીજી વાર હુમલો કર્યો અમારા ઉપર અને અમારા બે ત્રણ ભાઈઓને પથરા પણ વાગેલા છે અને કાળા કાળા છે અને ઓઇલ લગાવીને આવે છે.